cyber fraud ના ભોગ બનેલા યુવકે પોતાના જ ગોડાઉનની અંદર એ આપઘાત કર્યો છે. નકલી પોલીસ બની યુવકને અશ્લીલ વિડીયો બાબતે એ cyber fraud થયું હોવાની સમાચાર. નાના ભાઈએ એ ફોન ચેક કરતા cyber fraud અને બ્લેકમેલિંગ બહાર આવ્યું હોવાની માહિતી મળી છે. સમાચારોમાં આગળ વાત કરીએ, junagadhથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં cyber fraud ના ભોગ બનેલા એક યુવકે પોતાનું જીવન ટૂંકાવ્યું હોવાના સમાચાર મળી રહ્યા છે. junagadhના માળિયાહાટીના ચોરવાડની અંદર સેક્સોટોશનનો ભોગ બનેલા યુવકનો એ ગળા ફાંસો ખાધા હોવાના સમાચાર મળી રહ્યા છે. નકલી પોલીસ બની યુવકને અશ્લીલ વિડીયો બાબતે એ cyber fraud થયું હોવાની સમાચાર. દિવાળીના તહેવાર દરમિયાન ઘટના બનતા જ પરિવાર પર આભ ફાટ્યું હોવાની વાત સામે આવી રહી છે. નાના ભાઈએ એ ફોન ચેક કરતા cyber fraud અને બ્લેકમેલિંગ બહાર આવ્યું હોવાની માહિતી મળી છે. cyber fraud ના ભોગ બનેલા યુવકે પોતાના જ ગોડાઉનની અંદર એ આપઘાત કર્યો છે. આરોપીઓએ 1 લાખ રૂપિયાની માંગણી કરી હતી. જો કે 1 લાખની માંગણીની સામે રૂપિયા 24,000 આપ્યા છતાં પણ વધુ રકમની માંગણી કરવામાં આવતી હતી અને વધુ રકમની માંગણી કરતાની સાથે જ મેસેજ મોકલનારનો નંબર ડીએસપી સુનિલ દત્ત દુબે દર્શાવતો હતો. સાયબર પોલીસ મુખ્યાલય Madhypradesh અને Uttar Pradeshના કેટલાક લેટરો પણ મોબાઈલની અંદરથી મળી આવ્યા છે. જ્યારે પોલીસે મોબાઈલ ચેક કરતા નાણાં ટ્રાન્સફર થયા હોવાની વિગતો પણ સામે આવી છે અને આખી આ ઘટનામાં એક ઓડિયો ક્લિપ પણ તપાસની અંદર સામે આવી છે. આ ઓડિયો ક્લિપની સાથે સાથે જ્યારે તપાસની શરૂઆત કરી ત્યારે junagadh જિલ્લા પોલીસે Madhypradeshથી બે આરોપીઓની ધરપકડ કરી અને વધુ તપાસની શરૂઆત કરી છે કે આ રેકેટની અંદર ન માત્ર બે પરંતુ અનેક એવા આરોપીઓની સંડોવણી હોવાની વાત હોવાની ચર્ચા રહી છે, જેના કારણે junagadh જિલ્લા પોલીસની ટીમે આ કેસમાં વધુ તપાસની શરૂઆત કરી છે. અને આ પ્રકારે ભોગ બનેલા બીજા કેટલા લોકો છે અથવા તો અન્ય કેટલા લોકોને આ પ્રકારે ભોગ બનાવ્યા છે તે દિશાની અંદર પણ junagadh જિલ્લા પોલીસની ટીમે તપાસની શરૂઆત કરી છે. પરંતુ આખા આ કેસની અંદર ચોરવાડના એ યુવક કે જેને એ અશ્લીલ વિડીયો બાબતે તેની સાથે જે cyber fraud થયું, તેને જે ધમકીઓ મળતી હતી, તેની પાસેથી જે નાણાં પડાવવામાં આવ્યા હતા, એ ઘટના બાદ જ્યારે તેને પોતાનું જીવન ટૂંકાવ્યું એ બાદ તેની માતાએ રડતી આંખે પોલીસ અને સરકાર પાસે એક ગુહાર લગાવી કે મારો દીકરો એ ગયો, પરંતુ કોઈ બીજી માનો દીકરો ન જાય એ દિશાની અંદર સરકારે કાર્યવાહી કરવી જોઈએ. સાંભળો એ માને કે જેને 7 સેકન્ડની અંદર એ આખી એ વાત એ પોતાની કરીએ.
તંત્રને કે સરકારને કે મારું ગયું છે તો મને કોઈ પાછું આપી શકવાનું નથી, પણ બીજા કોઈનો છોકરો છીનવાય ને એવા પગ.
તંત્રને કે સરકારને કે મારું ગયું છે તો મને કોઈ પાછું આપી શકવાનું નથી, પણ બીજા કોઈનો છોકરો છીનવાય ને એવા પગલાં.
તો આ junagadhના ચોરવાડના એક ઘટના અને હવે એ જ ઘટના બાદ પોલીસે ગણતરીની કલાકો અને ગણતરીની કલાકોની અંદર Madhypradeshથી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ એક આખું મસ્ત મોટું રેકેટ હોવાની વાત સામે આવી રહી છે અને મસ્ત મોટા રેકેટની પાછળ અનેક એ લોકોની સંડોવણી હોવાની શક્યતાઓ છે. જો કે પ્રાથમિક તપાસની અંદર Madhypradeshના બે યુવકને એ ચોરવાડ પોલીસે એ ધરપકડ કરી છે અને ત્યારબાદ પૂછપરછની શરૂઆત કરી છે. આખી આ ઘટના સંદર્ભે junagadh જિલ્લા પોલીસની ટીમે શું કહ્યું, સાંભળો.
ગત તારીખ 12/10/2025ના રોજ ચોરવાડ બંદર ખાતે મચ્છીમારીનો વ્યવસાય કરતા ભાવિકભાઈ કરશનભાઈ સોલંકીએ ગળે ફાંસો ખાઈ અને આપઘાત કરેલ. આ બનાવ સંદર્ભે તેમના ભાઈ દિવ્યેશભાઈએ જાહેરાત આપતા ચોરવાડ પોલીસ દ્વારા અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આ અકસ્માત મોતની તપાસ દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ તેમજ ઊંડાણપૂર્વકની વિગતોની ચકાસણી કરતા ચોરવાડ પોલીસને ધ્યાન પર આવેલ કે મરણ જનાર ભાવિકભાઈ છે તેઓ આર્થિક સંકળામણને કારણે ગળે ફાંસો ખાધેલ નથી, પરંતુ તેઓ સાથે સાયબર ફ્રોડની ઘટના બનેલ છે. આ બનાવની મોડસ ઓપરેન્ડી એવી છે કે આ જે ભાવિકભાઈ છે તેમને એક ડીએસપી સુનિલ દત્ત દુબે એવું નામ લખેલ વોટ્સઅપ આઈડી ઉપરથી વોટ્સઅપ કોલ આવેલા હતા અને આજે ડીએસપી સુનિલ દત્ત દુબે નામના જે વોટ્સઅપ આઈડીવાળા વ્યક્તિ છે તેઓ પોતાના ડીપીમાં રાજ્ય સાયબર પોલીસ મુખ્યાલય ભોપાલ Madhypradesh એવું હેડિંગ બાંધેલું હતું અને આ વોટ્સઅપ આઈડીમાંથી મરણ જનાર ભાવિકભાઈને ત્યાંથી નોટિસ મોકલવામાં આવેલી હતી કે તેઓએ ન્યૂડ વિડીયો કોલ કરી અને ગુનાહિત પ્રવૃત્તિ કરેલ છે, જે સબબ તેમની સામે ગુનો દાખલ થયેલ છે. આ ગુના માટે તેઓએ રૂપિયા 1,00,051 એટલો દંડ ભરવો પડશે અને જો દંડ ભરવામાં નહીં આવે તો તેઓને જેલ હવાલે કરવામાં આવશે. આવી લેખિત નોટિસો આ વોટ્સઅપ આઈડી ઉપરથી આ જે ગેંગ છે તેમણે મોકલેલી હતી. તેમજ આ લોકોના દબાણમાં આવી અને મરણ જનાર ભાવિકભાઈ છે તેઓએ પોતાના એકાઉન્ટમાંથી બે જુદા જુદા યુપીઆઈ આઈડી, એક છે અંકિત રાજા બુંદેલા અને એક રાજેન્દ્ર પરિહાર. આ અંકિત રાજા બુંદેલાનું જે યુપીઆઈ આઈડી છે તેમાં તેઓએ દબાણવશ 15,000 રૂપિયા ટ્રાન્સફર કરેલા હતા. અન્ય એક આઈડી છે તેમાં 9,560 રૂપિયા ટ્રાન્સફર કરેલા હતા. તેમજ આ જે ગેંગ છે તેઓએ વધુ પૈસાની માગણી કરતા દબાણમાં આવી અને ભાવિકભાઈએ સ્યુસાઇડ કરેલ હોવાનું તપાસમાં જાણવા મળેલ. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને માનનીય એસપી સાહેબ દ્વારા તાત્કાલિક અસરથી આ બનાવ સંદર્ભે અકસ્માત મોતમાંથી બીએનએસ 108 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ. તેમજ સ્થાનિક પીઆઈ શ્રી સમીર મંધરા તેમજ એસઓજીની ટીમ સાથે તમામ ટીમને Madhypradeshના પુરી ખાતે મોકલી આપેલ. તેમજ Madhypradeshના પુરી ખાતેથી આ જે ઘટનાના એક આરોપી છે અંકિત રાજા બુંદેલા, તેમને 2 દિવસ સતત તેમની રેકી કરી અને પોલીસની ટીમે ઝડપી પાડી અને આજરોજ તેઓને માળિયા કોર્ટ ખાતે રજૂ કરવામાં આવેલ હતા અને તેઓના દિવસ 2ના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે. હાલ આ ઘટનાની સમગ્ર બાબતની તપાસ પીઆઈ શ્રી સમીર મંધરા કરી રહેલ છે. વધુ વિગતો મળી આપને જણાવવામાં આવશે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।